Dhari ના દલખાણીયા નજીક આવેલા આપાગીગાના વડલા પર ધાર્મિક કાર્યક્રમો અને રામદેવ પીરના નેજા સહિતના કાર્યક્રમોનું આયોજન થયું. Dhari તાલુકાના દલખાણીયાથી અઢાર કિલોમીટર દૂર આવેલ આપાગીગાનો વડલો, તેની આજુબાજુ આવેલા માલધારીઓની વસાહત છે. તે ગીર બોર્ડરને અડીને આવેલું આ ધામ છે. ત્યાંના મહંત બટુક બાપુ બાબાજી આપાગીગાની સેવા પૂજા કરે છે. આ જગ્યા આપાગીગાના વડલા તરીકે વર્ષોથી પરિચિત છે. અહીંની જગ્યા અતિ સૌંદર્ય માણવા જેવી છે. ઘણા શ્રદ્ધાળુઓ આપાગીગાના વડલે આવે છે. અષાઢી બીજના તહેવાર નિમિત્તે રામદેવ પીરના નેજા ચડાવવામાં આવેલા હતા અને સામૈયા કરવામાં આવેલા હતા. બપોરનો પ્રસાદ શ્રદ્ધાળુઓને પીરસવામાં આવેલો હતો. અહીંયા ભોજન અને ભજન અવિરતપણે ચાલતા હોય છે. આ જગ્યા Dhari તાલુકામાં પ્રખ્યાત છે. અહીં શ્રદ્ધાળુઓ આપા ગીગાના વડલે આવે છે અને માનતા પણ રાખે છે. આ પ્રસંગે ચાંચઈ ગામના સરપંચ બલવીરભાઈ વાળા, નરેશભાઈ સોલંકી, બાવલભાઈ ભરવાડ, ભીખાભાઈ ભરવાડ તથા આજુબાજુમાં રહેતા તમામ પરિવારો દર્શન કરવા ઉપસ્થિત રહેલા હતા.